રામદેવરા દર્શન કરવા જતા ભક્તો માટે મહત્વપૂર્ણ સમાચાર. રાજસ્થાનના રામદેવરાનું રામ સરોવર ઓવરફ્લો થયું છે. ધોધમાર વરસાદના કારણે રામ સરોવર ઓવરફ્લો થયું છે. રામ સરોવરનું પાણી ઓવરફ્લો થઈને મંદિરમાં પ્રવેશ્યું હતું. મંદિરમાં ડાલીબાઈ કંગન સહિતની જગ્યાઓ પર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો ભરાયેલા પાણી વચ્ચે પણ ભક્તોએ ભારે આસ્થા સાથે ભગવાન રામદેવજીની સમાધિના દર્શન કર્યા હતા. આજે બીજનો દિવસ છે ત્યારે મોટી સંખ્યામાં દૂર દૂરથી ભક્તો ભગવાન રામદેવજીની સમાધિના દર્શન કરવા માટે જતા હોય છે. ત્યારે ભારે વરસાદના કારણે રામ સરોવરનું પાણી ઓવરફ્લો થઈને મંદિરમાં પ્રવેશ્યું હતું. વહેલી સવારે મંદિરમાં પાણી ભરાયા બાદ સરોવર ખુલ્લું કરાતા મંદિરમાંથી પાણી ઓસર્યા હતા. તો રામદેવરાના બજારોમાં પણ ઢીચણસમા પાણી ભરાયા હતા. જો કે હાલ વરસાદ બંધ થતાં પાણી ઓસર્યા હોવાના પણ અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ધોધમાર વરસાદના કારણે રામ સરોવર ઓવરફ્લો થયું છે. રામ સરોવરનું પાણી ઓવરફ્લો થઈને મંદિરમાં પ્રવેશ્યું હતું. મંદિરમાં ડાલીબાઈ કંગન સહિતની જગ્યાઓ પર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો ભરાયેલા પાણી વચ્ચે પણ ભક્તોએ ભારે આસ્થા સાથે ભગવાન રામદેવજીની સમાધિના દર્શન કર્યા હતા.